ગારિયાધાર પરવડી રોડ પર આવેલ માધવ ગૌશાળા ખાતે સંવર્ધન વિભાગમાંથી ગાયો ઓર્ગેનિક ખેતી કરનાર ખેડૂતને આગળ જતા આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લામાં તેમજ સૌરાષ્ટ્રમાં સહિત સમગ્ર રાજ્યમાં અનેક ગૌશાળાઓ આવેલી છે, જે ગૌશાળામાં રસ્તે ચરવટી, બીમાર સહિત ગાયો તેમજ પશુઓને સાચવી તેની સેવા કરવામાં આવતી હોય છે. આવી જ એક ગૌશાળા ગારિયાધાર પરવડી રોડ પર આવેલી છે. શ્રી પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માધવ ગૌધામ ગારિયાધાર પરવડી રોડ પર આ ગૌશાળા આવેલી છે. આ ગૌશાળામાં સંવર્ધન વિભાગ આવેલો છે, જેના બે હેતુ છે કે આવનારી પેઢીમાં આ ગાયોને જોઈ શકે અને બીજો હેતુ પ્રમુખ પ્રવીણભાઈ ખેની જેનો જે હેતુ છે કે આ સંવર્ધન વિભાગમાંથી એક એક ગાય જેના સંવર્ધન થકી બચ્ચા કરી શકીએ અને જે ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે તે ખેડૂતોને એક એક ગાય ફ્રી દેવાનો વિચાર છે, જે હેતુસર સંવર્ધન અહીં કરવામાં આવ્યું હતું. હાલ આ ગૌશાળાના સંવર્ધન વિભાગમાં બસોથી બસો પચીસ જેટલી ગાયો રહેલી છે. ગાયોની સેવા માટે ચારો નિરણ દાતાઓ દ્વારા પહોંચાડવામાં આવે છે. આ ગૌશાળામાં પંચોતેર ટકા સેવાની કામગીરી કરવામાં આવે છે અને પચીસ ટકા સંવર્ધનની કામગીરી કરવામાં આવે છે. આ અંગે મેનેજમેન્ટ વિભાગના અશ્વિનભાઈએ જણાવ્યું કે હું અહીં મેનેજમેન્ટ તરીકે સેવા આપું છું અને મારી સાથે બીજી પચીસ જણાની ટીમ છે. પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માધવ ગૌધામ ખાતે સંવર્ધન વિભાગ આવેલો છે, જેના બે હેતુ છે કે જેમ કે આવનારા પેઢી ગાયોનું મહત્ત્વ સમજી શકે અને તેને જાળવી રાખે, તેમજ બીજો ખાસ મહત્ત્વનો હેતુ એ છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે અને તેઓને એક એક ગા આગામી સમયમાં આપવાનું આયોજન પ્રમુખ પ્રવીણભાઈ દ્વારા કરવામાં આવ્યો છે અને આ તેનો મુખ્ય હેતુ છે. તેઓ તેનો વિચાર છે. હાલ ગૌશાળામાં આવેલ સંવર્ધન વિભાગમાં બસોથી લઈ બસો પચીસ જેટલી ગાયો છે. આ ગૌશાળામાં અમે પંચોતેર ટકાની સેવાની કામગીરી કરીએ છીએ અને પચીસ ટકા સંવર્ધન કામગીરી કરવામાં આવે છે. ગાયો માટે જ્યારે પાલાનો સમય આવે છે ત્યારે નજીકના ગામોમાંથી ઘણું બધું દાન આપે છે. ઘણા યુવકો અહીં ફક્ત સેવા કરવાના હેતુથી સુરતથી પણ અહીં આવે છે, તેમજ આઈસર ભરીને પાલો દરરોજના માટે અહીં મોકલવામાં પણ આવે છે.
સર, આપ આ ગૌશાળામાં ગૌ સંવર્ધન કરવામાં આવે છે, ગાયોની સેવા કરવામાં આવી રહી છે, તો આપનો પરિચય આપી અને આખી વિગતવાર વાત કરો ને.
શ્રી પીએમ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માધવ ગૌધામ, ગારિયાધાર પરવડી રોડ, જિલ્લો ભાવનગર. હું અશ્વિન ખેની મેનેજમેન્ટ તરીકે સેવા આપું છું અને મારી સાથે પચીસ જણાની બીજી પરવડીની ટીમ છે અને બધા અહીંયા સેવા આપી રહ્યા છે. એમાં જે આ વિભાગ છે છે સંવર્ધન વિભાગ છે આખો, એમના બે હેતુ છે. પહેલો તો આપણે આવનારી પેઢી હોય એ અમને જોઈ શકે, અને બીજો હેતુ એ છે, બીજો હેતુ અમારા પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ખાસ મનમાં રાખીને એવો લીધું છે નિર્ણય કે આ સંવર્ધન વિભાગમાંથી એક એક ગાય છે જે તેમને ત્રણથી ચાર વર્ષે આપણે બચ્ચા નવા સંવર્ધનમાં કરી શકીએ. અને ઓર્ગેનિક ખેડૂત જે કરે છે ઓર્ગેનિક ખેતી, એમને એક એક ગાય દેવાનો એનો વિચાર છે, એ માટે અમે સંવર્ધન કરી રહ્યા છીએ.
ગા જે આપવાનું છે એ ફ્રીમાં કે કઈ રીતના છે એનું આયોજન?
સાવ ફ્રીમાં ઓર્ગેનિક ખેતી કરતા હોય એમને ગા હાવ ફ્રીમાં આપવાની છે.
હાલ આ ગૌશાળામાં કેટલી ગાયો છે અંદાજે?
હાલ અત્યારે ગૌશાળામાં કુલ એક નવસો પચાસ પ્લસ પશુઓ છે, જીવો છે. તેમાં પંચોતેર ટકા એમ સેવાનું કામ કરી રહ્યા છે અને પચીસ ટકા એમ સંવર્ધનનું કામ કરી રહ્યા છીએ.
આ જે સંવર્ધનમાં છે એમાં અંદાજે કેટલી ગાયો છે, કઈ અંદાજ?
આમાં અંદાજે બસોથી સવા બસો ગાયો.
ખાસ તમને પૂછવાનું કે આ આટલો મોટો ગૌ સેવાનો યજ્ઞ તમે ચલાવો છો, તો ખાસ કરીને આ સેવા કઈ રીતે પૂરી પાડો છો અથવા કોઈ બહારના કોઈ માણસો હોય અથવા દાનવીર તરફથી કોઈ દાન મળે છે કે કેમ, એ બાબતે વાત કરો ને જરા.
એ સારો પ્રશ્ન કર્યો. દાન જ્યારે પાલાનો સમય આવે ત્યારે આજુબાજુના ગામડાઓમાંથી ઘણું દાન આવે છે.
હમ હમ.
અને આ અમારે એસકેભાઈ ધામેલિયા છે, તણસા રાજપરા અલંગ પાસે એનું ગામ આવેલું છે.
હમ હમ.
અને દર રવિવારે અહીંયા સેવા કરવા સુરતથી સ્પેશિયલ સેવા માટે આવે છે. અને તેમના ગામમાંથી રોજ બે આઈસર પાલાના ડેઇલી સર્વિસ બિન સવારથ વગર કોઈ સવારથ નહીં અને સેવાકીય રીતે પ્રવૃત્તિ અહીંયા આપી રહ્યા છે.
હમ હમ.
ત્યાંથી દાનમાં અહીંયા પાલો આવે છે અને ખવડાવીએ છીએ.